આગળ વાત કરીએ જેતપુરથી, તો જેતપુરમાં બે બાઇક વચ્ચે અથડામણ થતા ભયાનક અકસ્માત સર્જાયો હતો. જણાવી દઈએ, એક્ટિવા અને હોન્ડા મોટરસાયકલ વચ્ચે ખૂબ જ ભયાવહ અકસ્માત સર્જાયો હતો. જેતપુરમાં રાત્રિના સમયે તીનબત્તી ચોક ચેતના ટોકીઝ પાસે બે બાઇક વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ સામસામી અથડામણમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. પ્રાથમિક માહિતી મુજબ બંને બાઇક ચાલકો ઝડપે વાહન ચલાવતા હોવાથી અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતા સ્થળ પર લોકોના ટોળા એકઠા થયા અને બંને ઈજાગ્રસ્તોને તરત જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અકસ્માતમાં હોન્ડા મોટરસાયકલ ચાલક સંજય સતરોટિયાને ગંભીર ઈજા પહોંચી અને ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું, જ્યારે એક્ટિવા ચાલક ભાવિન ગોસાઈને ગંભીર રીતે ઈજા પહોંચતા તેમને જેતપુર સરકારી હોસ્પિટલથી વધુ સારવાર માટે જૂનાગઢ રિફર કરવામાં આવ્યા છે. મૃતકના મૃતદેહને પીએમ માટે જેતપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો છે. ઘટનાની જાણ થતાં જેતપુર સિટી પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસની કાર્યવાહી હાથ ધરી છે. સમાચારમાં આગળ.